I FEEL મને લાગે છે અથવા મને મહેસૂસ થાય છે. હું તને મહેસૂસ કરી શકું છું. I FEEL you. મને આનંદ થાય છે. I FEEL happy. હું ભાગ્યશાળી અનુભવું છું. I FEEL lucky. મને ઠંડી લાગે છે. I FEEL cold. મને ભૂખ લાગી છે. I FEEL hungry. મને તરસ લાગે છે. I FEEL thirsty. મને સારું લાગે છે. I FEEL better. મને અદ્ભુત લાગે છે. I FEEL fantastic. હું પ્રેરિત અનુભવું છું. I FEEL motivated. હું ધન્ય અનુભવું છું. I FEEL blessed. હું ખૂબ સારું અનુભવું છું. I FEEL great. મને રસપ્રદ લાગે છે. I FEEL interesting. હું ખુશખુશાલ અનુભવું છું. I FEEL cheerful. હું ઉત્સાહિત અનુભવું છું. I FEEL excited. હું નિર્ભય અનુભવું છું. I FEEL fearless.
હું મુક્ત અનુભવું છું. I feel free. હું ઉર્જાવાન અનુભવું છું. I feel energetic. હું અપમાન અનુભવું છું. I feel insulted. મને અફસોસ થાય છે. I feel regret. મને ચક્કર આવે છે. I feel dizzy. મને દુઃખ થાય છે. I feel hurt. હું અસુરક્ષિત અનુભવું છું. I feel insecure. મને ડર લાગે છે. I feel afraid. હું દોષિત અનુભવું છું. I feel guilty. હું હળવાશ અનુભવું છું. I feel relaxed. હું શાપિત અનુભવું છું. I feel cursed. મને રડવાનું મન થાય છે. I feel like crying. મને એવું લાગે છે. I feel like that. મને દુઃખ થાય છે. I feel sad. મને ઊંઘ આવે છે. I feel asleep. હું શોષણ અનુભવું છું. I feel exploited.
હું ખેદ અનુભવું છું. I feel sorry. મને કંટાળાજનક લાગે છે. I feel boring. મને એકલું લાગે છે. I feel lonely. મને ઈર્ષા થાય છે. I feel jealous. મને થાક લાગે છે. I feel tired. હું ઉપેક્ષિત અનુભવું છું. I feel neglected. હું અપમાન અનુભવું છું. I feel humiliated. મને લાગે છે કે કંઈક ખોટું છે. I feel that something is wrong. મને બહાર જવાનું મન થાય છે. I feel like going out. હું હતાશ અનુભવું છું. I feel depressed. હું નિરાશ અનુભવું છું. I feel disappointed. હું શરમ અનુભવું છું. I feel ashamed. મને કર્કશ લાગે છે. I feel cringe. મને વિચિત્ર લાગે છે. I feel strange. હું ભાગ્યશાળી અનુભવું છું. I feel fortunate. હું વધુ મજબૂત અનુભવું છું. I feel stronger.
હું આરામદાયક અનુભવું છું. I feel comfortable. Thanks for watching.